નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ધારી ખાતે મુખ્ય મથક ધરાવતા ગીર પૂર્વ વન વિભાગનો પ્રાદેશિક અધિકાર ક્ષેત્ર બે જિલ્લાઓ અમરેલી અને ગીર સોમનાથ પર આવેલો છે. સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં ગીર પૂર્વ વન વિભાગમાં સૌથી વધુ એશિયાઈ સિંહો છે. અહીંનો સ્ટાફ દિવસ રાત કામ કરે છે અને માનવ વન્ય પ્રાણી ઘર્ષણના પ્રશ્નોને સક્રિયપણે સંબોધે છે અને અન્ય બચાવ કાર્ય હાથ ધરે છે. તેથી સ્ટાફની માનસિક અને શારીરિક સુખાકારી ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તેના પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. ગીર પૂર્વ વન વિભાગના વિવિધ રેન્જમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. સ્ટાફના એકંદર માનસિક અને શારીરિક સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું.